તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે હાલના ટાઈમમાં કીર્તિબેન પટેલ ખજૂરભાઈના કેવા કેવા ખુલાસા કર્યા છે અને ખજૂરભાઈ ગરીબ લોકોના ભગવાન છે, જેમને ત્રણસોથી વધારે લોકોના ઘર બનાવી આપ્યા છે અને કીર્તિબેન પટેલ તેમની ઉપર કેવા આક્ષેપો લગાવી રહ્યા છે અને કીર્તિબેન પટેલ લાઈવ આવીને ખજૂરભાઈના નવા નવા ખુલાસા કર્યા છે અને કીર્તિબેન પટેલ તે વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરે છે અને એવો પણ કીર્તિબેન પટેલ કહે છે કે ભંગારના વેપારી છે, ભંગારના ભાવે પણ આને કોઈ ના ખરીદે એવું કીર્તિબેન પટેલ કહી રહ્યા છે ખજૂરભાઈને. તો શું છે આ મામલો, આ બધું તમારે જાણવું હોય તો તમે મિત્રો વીડિયો પૂરો જોજો, તમને આગળ જણાવીશ મિત્રો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જેથી તમને જે પણ આગળ ખુલાસો થશે તે તમને સૌ પ્રથમ જાણવા મળશે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ખજૂરભાઈ એક એવો માણસ છે કે ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે અને તેમને અત્યાર સુધી તેમને ત્રણસોથી વધારે તેમને ઘર બનાવ્યા છે અને લોકો તેમને ભગવાન પણ માને છે અને હાલમાં ખજૂરભાઈનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે અને હાલમાં સોશિયલ મીડિયા પર કીર્તિબેન પટેલના પણ ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને કીર્તિબેન પટેલ એક સ્ટાર છે અને ગમે ત્યાં ઝઘડો કે લડાઈ થઈ જાય છે ત્યાં તેમની એન્ટ્રી થઈ જાય છે મિત્રો. અને જે કીર્તિબેન પટેલ એવું કહી રહ્યા છે કે ખજૂરભાઈએ આવા કાંડો કર્યા છે, તો મિત્રો તમને આમાં શું લાગે છે, ખરેખર ખજૂરભાઈએ આવા કાંડો કર્યા હશે? અને ખજૂરભાઈ પેટ્રોલ પણ ચોરી લેતા અને તમે આ ભંગારને ભગવાન માનો છો, હું આને ભંગાર માનું છું એવું કીર્તિબેન પટેલ લાઈવ આવીને બોલ્યા હતા મિત્રો. હાલમાં વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મળીએ આપણે નવા વિડીયોમાં.